ગૌરી વ્રત 5 કે પછી 6 તારીખે છે. ગૌરી વ્રતનો મહિમા અને વ્રત કેવી રીતે કરવું? ગૌરી વ્રત એ 5 દિવસનો એક પવિત્ર ઉપવાસ છે, જે ગુજરાતમાં મુખ્યત્વે કુંવારી છોકરીઓ દ્વારા ઉજવવામાં આવે છે. આ વ્રત પાર્વતી માતાને સમર્પિત હોય છે અને આ વ્રત સારા આદર્શ પતિની પ્રાપ્તિ અને સુખી દાંપત્ય જીવન માટે કરવામાં આવતું હોય છે. આ વર્ષે ગૌરી વ્રત 6 જુલાઈ રવિવારના રોજ શરૂ થશે અને 10 જુલાઈ ગુરુવારના રોજ પૂર્ણ થશે. આ વ્રત ખાસ કરીને કન્યાઓ માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. એકાદશી તિથિ 5 જુલાઈ શનિવાર સાંજે 6:55 વાગે શરૂ થશે અને રવિવારે 6 જુલાઈ 9:14 વાગે સમાપ્ત થશે. બાલિકાઓ પોતાની માતા અથવા દાદીમા સાથે બેસીને એક માટીના નાના કુંડામાં કે વાંસની છાબડીમાં જવારા વાવશે. અહીં મુખ્ય ધાન જવની સાથે ઘઉં, તુવેર, મગ, ચોળા, તલ અને ડાંગર એ 7 ધાન્યને માટી અને છાણિયા ખાતર સાથે મિશ્ર કરે છે. 5 દિવસ સળંગ દીકરીઓ કુમકુમ અને અક્ષતથી જવારાનું પૂજન કરે છે, દીપ પ્રાગટ્ય કરે અને નિર્દોષ મનથી શિવ પાર્વતીને વંદન કરે. ગૌરી વ્રત ધારણ કરેલ દીકરીઓ એક જ સમયે એક આસને બેસીને મોડું ભોજન વ્રતને અખંડ રાખે છે. આ 5 દિવસ ભક્તિભાવથી વ્રત રાખીને અષાઢ સુદ પૂર્ણિમાએ વ્રત પૂર્ણ કરે છે. પૂર્ણાહુતિના દિવસે દીકરીઓ રાત્રે જાગરણ કરે છે અને બીજા દિવસે જવારાને નદીમાં વિસર્જિત કરે છે.